આજે નો બાપા કોક કહેવું જ પણ છે માને. રોજ કોમ કરાય કરાય તોડી તો નાખે છે. ગોમમાં ધૂન વાગે ને મને ડણકા છાતીઓ પણ કોક કરવું પડશે. બાપાની ચોટી ને એવું કોક કરવું પડશે એમાં.
કન્યા, કેટલે રહ્યો?
એ આયો બાપા.
હેડ હેડ.
એ આયો.
ક્યાં ફરફર કરે છે તું?
બોલો બાપા, બોલો.
ક્યાં ફરફર કરે છે?
ચોય નહીં, હવે મને એક ટેન્શન આવ્યું.
શાનું?
મને એવું જબરું ટેન્શન આવ્યું.
અને શાનું આવ્યું તને ટેન્શન?
બાપા, આ ગામમાં ધૂન વાગે.
હા.
જોનો જાય.
હા.
બરાબર.
બરાબર.
હવે મારી તો ઉંમર થઈ ગઈ.
હા, પણ તું કઈ કામ ધંધો તો કરતો નથી, ક્યાંથી તારું મોહગું કરી આવું?
કોમ ધંધો તો ઘણો બધો કરું, આ શેતરના પાવડાથી છું.
અરે કઈ પાવડા, તું તો ચૈન ચૈન રિસ્કાયું લઈને આમથી આમ ને આમથી આમ રખડતા હોય છો ભાઈબંધને લઈને.
તો તમે પણ તમે કોઈ ના કરો તો પણ મારે તો કોક મારું કરવું પડે ને.
પણ એમ કઈ ફર્યા હાટે થઈ જવાનું છે?
તો પછી શું કરું તને? તમે કેમ કરું હું તો?
ખેતરમાં મથો તો કદાચ અમે તમારું પૂછણું લાખીએ.
આ તો મારી વાત સાંભળો તમે.
હા.
તમે જેમ કહો ને એમ હું કર્યા કરે, બરાબર?
ના, અત્યારથી કામે લાગો તમે.
હા, તો કોમે કરે, બધું કરે.
હા.
પણ અમે તો થોડું વિચારો, આખા ગામમાં ડંકા વાગે અને મારું તો કોઈ ઠેકાણું તમે પાડતા જ નહીં.
હા, અમે વાત લાખવા હું જવાનો હું, બરાબર છે. તમે કામે વળગતા હશે તો હું વાત કરવા જઈશ ચાક ગમે તે.
ચાલ જઈએ.
હવે ફોન આવ્યો તો બરાબર છે, એટલે યાર એવું કીધું કે એક જગ્યાએ અપકોણ છે.
હાથનું?
સાચું.
તો તો બાપા મારી ટોપી આમ હરખી કરી નહીં આમ.
હા, બરાબર છે.
હા.
એટલે હું જઉં છું, બરાબર. જો અત્યારે એનો ફોન આવી જાય ને તો તાત્કાલિક જઉં. બરાબર.
હાથનું?
હા.
હા, તો તમે હાલ ને હાલ જ જાઓ. હું આવો ને આવો, હું આવી જો આવો ને.
હાલ ને હાલ. પણ એમ નહીં, હજી એનો ફોન તો આવવાનો. ફોન આવ્યા વગર તો મારે કેવું જાણું?
હા તો હા, તો તમે પૂછી જુઓ, ફોન આવે.
હા.
બરાબર, પછી કોઈક વાત તો કરો આમાં.
ના, વાતો કરવાની.
કેમ કે અમે તો ઉંમર થઈ, અમે તો થોડું વિચારો.
અરે ઉંમર તો બધાની થઈ ગઈ છે, પણ એ કામ કરે છે અહીંયા હગા થાય. તમે એમને ફરો છો, ચમ ફરો છો કે કામ નહીં કરતા એટલે ફરો છો?
હા, પણ આમાં બાબા હું બધું કરે.
સમજ્યા?
તમે મઉ નહીં યાર બસ.
હા, તમારી ઉંમર આટલી ચમ થઈ કે તમે ફર્યામ કાઢ્યું છે.
હા,
ફરતા ના હોત ને તો તમારી આટલા વર્ષ ના થોત.
પણ અમે નહીં ફરીએ, અમે કોમ ધંધો કરીશું બીજું હું.
પણ હવે કામ ધંધો હવે કરવા વાળા છે. હવે તમે કીધું એટલે હવે અમે જઈ વાત લાખવા જાય છે, બરાબર.
હા હા, તો અમે તે જઈ આવજો, બરાબર?
હા, તો હું અત્યારે જ જઉં છું, બરાબર.
કન્યા વાંધો નહીં.
હા, હવે આજે જગ્યાએ જાઉં છું પૂછવું વાત કરવા, તો એમને સેટિંગ થઈ જાય ને તો સારું.
ઓ, આવો મહેમાન, રામ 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 રામ.
આવો, રામ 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 રામ. કેવું છે બોલો?
બસ મજા.
મજામાં છે ને?
હા, કેવું ધંધા પાણી કેવા છે?
હા હા, બસ અત્યારે તો વરાત મારો તો બહુ પડે છે, એટલે ખેતરમાં બધું ઝાડની બહાર બધું બગાડી દીધું છે.
હા હા, બરાબર
વાઢેલા પૂળા ને ફૂળા બધું એમને પડ્યું હતું ને બધું પાણી ભરાઈ ગયું.
બરાબર.
હા, ત્યાં નવરા પડી ગયા, કીધું ફરીએ હવે. તો ચેક છોકરો કુંવારો છે, ચાહે હકુન બકુન હોય તો કહેજો.
એવું છે?
હા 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 હા.
છોકરો છે તમારો? અમારે એક છોડી છે. પણ શું કરે છોકરો?
છોકરો અત્યારે તો જો રિક્ષા ચલાવે.
રિક્ષા ચલાવે.
હા હા, અને રિક્ષામાં બહુ કમાણી કરે છે.
બરાબર બરાબર.
હા, એ ચાહે હોય તો અમને કહેજો.
છોડી તો અમારા ઘરની જ છે.
હા
અમે મુહૂર્ત હોગીએ છીએ, બરાબર.
હા હા, બરાબર
તો છોડીને છોકરા ભેગા કરીએ, એમના રાગે પડે થાય તો આપણે આગળ વાત કરીએ.
બરાબર છે. હા હા, બરાબર છે.
તો તમે છોકરો લઈને આજકાલમાં આવો, બરાબર ને?
હા, આવી જશે બરાબર. હા, ચલો, ઠાઠો પડી ગયો છે મૂર્તિયાનો. તો વળી અમને ઢોલ વપરાઈ ગયેલા. આ શું કરે છે?
પણ હું તો ચોક્કા ઠક્કાની ટ્રેનિંગ આવું.
અરે પણ અહીંયા ચા તારે ચોકા સક્કા મારવાના છે, પહેણવા જવાનું છે. ચોકા સક્કા ક્યાં મારવાના છે?
તમે હું કહું પૂછી ના તે હું કીધું
હા, કીધું કે તમે મૂર્તિઓ લઈને કાલ કે આજ આવી જાજો.
સાચું તો હું દસો દરો રમું.
સાચું. ના, નહીં રમવું દડો. હેડ હવે જોવા નકર ઓલા બીજા કોક ચક આવી ગયા ને તો વળી ભેડો મારી દે છે. એટલે ફટાફટ એક જ થતું નહીં ને વળી ને હાથમાં આવ્યું છે ને થઈ ગયું હોય ને વળી નહોતું, કોક ભેડો મારશે.
હા, નમ નમ.
રામ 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 રામ.
આ મૂર્તિઓ બરાબર.
આ મુહૂર્ત છે.
હા, અમારે છોકરો આરે.
બરાબર.
હા,
શું કરો છો?
બોલો.
ખેતરનું કનું હું તો
ખેતરની નોકરી બોકરી બીજી કોઈ નહીં?
એક ત્યાં ચલાવું છું, ગાય ગા ચલાવું.
રિક્ષા ચલાવો? હા હા.
હવે અત્યારે છોડી બોડી બોલાવો, અમારે મૂર્તિઓ આવી ગયો બરાબર. તો બે વાતો કરી લઈએ બરાબર.
બરાબર.
તો છોડીને ગમે તો આપણે નક્કી કરી દઈએ એમ. બરાબર.
તો છોડીને હું બોલાવીને આવું છું તારે, બરાબર? તમે બે હો.
હા હા હા, બોલાવતા હો.
હમ.
સંગી, અહીં આવ. ગંગારામ આવ્યા છે મૂર્તિઓ લઈને તને જોવા માટે. તો આપણે તું જોઈ લે, તને ગમે હો કે નહીં, હરખી રીતે જોજે. મૂર્તિઓ તો દોઢ છે, મને તો લાગે છે દોઢ. હો, એટલે તું હરખી રીતે વાત કરી અને પછી આ પાડજે. હો, હેલો મહેમાન, છોડીને તો કઈ ના આવ્યો છું.
હા હા, બરાબર.
હા, બસ બરાબર. રંગી, મહેમાન માટે પોણી લે.
અમારા.
લ્યો, હા, છોડી જોઈ લેવી.
હા, મારે છોડી છે. તમારે વાતચીત કરવી હોય તો એક બાજુ જઈને કરીએ, કહો એ કરીએ તો એ કરો.
ચકન વાત કરી હોય કે ત્યાં
માને તો મર્યાદા રાખવી પડે ને.
ના રાખવી પડે, બરાબર.
હમ, સાચી વાત ને મહેમાન?
હા,
હવે મેં સાચી વાત.
જેમ કે આપણે તો પહેલી વાર આવ્યા છીએ, મર્યાદા રાખવી પડે.
ના ના, બરાબર છે. હા, તો વાંધો નહીં, તમે તારે ઘરમાં જઈને વાત કરી લેજો રૂમમાં. હો
સંગી, તું જા, મહેમાન આવે છે રૂમમાં બે.
હો,
જો મહેમાન છે.
વાત બાત કરીને આવો. ચમ ચમ ગમે છે કે નહીં ગમે એ પૂછી લઈએ.
શું નામ નાખ્યું છે?
સિંગી.
સંગી.
તમારે શું નામ રાખે છે?
મારું નામ કન્યો.
એવું એમ?
હમ.
શું કામ ધંધો કરો હો?
હા, તો ત્યાં તને આવું છું અને શેતાન કનું.
ધંધો કરો એમ?
હમ.
હું તમને ગમું છું?
તમે તો ગમો ને મને, પણ હું તમને ગમું? કેટલું ગમું?
વધારે.
ગમું છું?
હવે મને તો બહુ ગમો. હા.
તો તમે મને ગમો. તો શું કરશો?
તમને ભૂખે તો નહીં મારા ને?
ભૂખે તો ના મારું.
એ તો છો તો ખાને ને.
બહુ હાચવી, જીવની જેમ હાચવી. ભૂખે નહીં મારું, ખેતરમાં નહીં જાય.
હા, તો હેડો, પછી આગળ વાત કરીએ.
હા, તો અમે જઈએ તાન.
હા હા.
હા, અને તમારા પપ્પાને કોઈ કહેજો હા સમાચાર નાની.
એ હા.
હા, હું તો જઈને આવ્યો બાપા.
ચમ ચમ થયું? ગમ્યું કેમ?
હાનું હે, હાનું હે, હાનું હે.
સારું છે? હા, વાંધો નહીં, તો આપણે વાત કરીએ, આગળ વાત વધારીએ, બરાબર છે? શું કહેવા માગે છે?
કશું વાંધો નહીં બાપા, કનો વાત.
હા બોલો, હવે આ મૂર્તિયાને તો ગમી ગયું છે, બરાબર?
મૂર્તિયા ગમી છે, અમે છોડીને પૂછીએ, એની મા બાપને માને પૂછી લઈએ, પછી તમને જવાબ અમે આલીએ.
હા હા બરાબર, તમે બધાને પૂછી જવાબ આલજો અમને. હા બરાબર, પૂછી પૂછીને કહેજો અમને, એટલે અમને ખબર પડે, જેમ કે અમારે વેતમાં રહેવું પડે ને તેમ.
હા, બરાબર. અમે છોડીને પૂછીએ ને.
હા, તમે છોડીને પૂછી લો. અમે મૂર્તિએ તો અમારે કીધું ખરું કે અમને ગમે છે, બરાબર? હવે તમારે છોડીને પૂછવાનું છે.
હા, તો અમે છોડીને પૂછીએ પછી રોટલા પાણીના વ્યવસ્થા કરીશું, ફાઇનલ કરીએ એટલે.
હા અમને હા હા વાંધો નહીં. હા હા હા
આ તો હું છોડીને પૂછી લઉં અને અત્યારના અત્યારે ફાઇનલ કરી દઈએ.
હા બરાબર છે, બરાબર છે.
ખોટા તમને ભાડામાં દોડાદોડ કરવું, અત્યારે મોંઘવારી પ્રમાણે એક વટે પતી.
એટલે અમારે એક ઓટામાં પતી જાય ને, વાત સાચી છે.
હા, તો તમે બે હું પૂછતો હું છોડી.
હા હા
સંગી, મૂર્તિઓ ગમ્યો તને?
બોલો પપ્પા. ઓવા, મને તો ટોપી વાળો ગમે.
ટોપીવાળો મૂર્તિ બહુ ગમ્યો? હા ને, પછી પાછળથી દાહુડા ના કરતી.
સારું.
હા ને, તો હું ફાઇનલ કહી દઉં.
હા, ફાઇનલ કહી દો.
હા, એ હા. મહેમાન, અમાર છોડીને તમારા ટોપીવાળો મૂર્તિ બહુ ગમ્યો હો.
હા એવું છે.
હવે તમારા ટોપીવાળો મૂર્તિ હું ચખાડી દીધું તે એકી અત્યાર સુધી તો ના પાડ પાડ કરતી હતી.
ઠીક છે. મારે રૂમમાં લઈને કઈ મંત્રી નહીં ને?
મંત્રી બંત્રી તો પાસ કરી દીધો.
એવું છે, તો તો વાંધો નહીં, હેડો ને, જમાડી લે છે એટલે.
હા, તો હવે લગ્નની તારીખ ફાઇનલ કરી તમને જણાવીશું.
હા બરાબર, વાંધો નહીં.
બરાબર.
હા બરાબર.
અમારે શું સગવડ કરવી પડે ને, એકદમ તો વિવાહ ના લેવાય ને.
ના ના બરાબર, તમારે ભાઈ બેન બધું પૂછવું પડે.
હા
બરાબર, અમારે પૂછવું પડે, બધે ચાર પાંચ જણા માણસ ભેગા કરીને પૂછી લેવું પડે.
હા
હા તો વાંધો નહીં, અમે ઘરે જઈને બધું તૈયાર કરીએ. બરાબર.
હા, પછી અમે સમાચાર મોકલાય.
હા હા લે હેડો હવે ઘેર.
હો.
ચો ચમ?
ઘેર હવે તમારે ત્યાં રહેવાનું છે?
ના ના, નોકરની
ના ના, હવે તો બે દાડા પછી તો પૈણવા આવવાનું હોય છે, અહીં શું કરવાનું રહી?
માને પણ આવવાનું.
ઓય તાર.
હા હા હા, તો ગામમાં ધૂન વાગે એમાં મારા વાત છે.
હા હા, કોળી માછ લઈને આવવાના છે, હેડો.
તો હેનો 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 હેનો, જલ્દી ધૂન તૈયાર કરો.
હા હા હા. હું આમ કેવી થોડી બોડી કેવી હતી?
અને સોનીની તો વાત ના થાય બાપા, રૂપ રૂપનો કટકું.
હા હા એવું છે.
હા,
હા હા, એટલે ગમે તે પાછળથી પછી એમ ના કે કે હવે મૂર્તિઓ નહીં ગમતો ને એવું બધું.
પણ થોડી ગુસ્સાવાની હતી.
એ તો હવે તમે જેવું તમે ગમાડી ના એટલે ભોગવજો.
અત્યારે ફોના નામની પણ છે,
અરે ફોલાઈને તો લાવવી જ પડશે ને.
પછી ભલે ના બન્યા ફાટને.
હા એ બરાબર.
હે, અત્યારે તો તમે લાવવાનું કરો, બરાબર?
હા સારું સારું, વાંધો નહીં. અહીંયાને એવું કીધું છે કે તમે બે દાડા સુધી લગ્ન લઈને લગ્ન મેકલી જ દેશે, બરાબર છે?
વાંધો નહીં, તમે અત્યારે નામન કરો, પેલા મહેમાનને હાથ ઉપર નાખો.
હા હા હા, તો મહેમાને તો કીધું ખરું કે બે દાડા પછી આવી જ જાય તો જાન લઈ.
હા, તો જોન નહીં વળગાવો ધોન ચાલો.
હા હા.